રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા માસમા ગામ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ઓલપાડ તાલુકાના વિવિધ ગામોને જોડતા કુલ 24 કરોડ 89 લાખના 18 રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે કરાયું હતું. આ અવસરે સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઓલપાડ તાલુકાના દાંડી, નધોઈ, કીમ, પારડી, વડોલી, ઉમરાછી, કુદાણા, માસમા, ઓરમા, ઈચ્છાપોર, જીનોદ, દેલાસા, હાથીસા, પારડી, મીઢી, અંભેતા, પિંચરત, અછારણ, દેલાડ, સિથાણ ગામોના રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં રૂપિયા 1.55 કરોડના ખર્ચે દાંડી બ્રિજ રોડ, રૂપિયા 70 લાખના ખર્ચે નધોઈથી જોઈનિંગ નધોઈ મીઢી રોડ, રૂપિયા 95 લાખના ખર્ચે ઓલપાડ કીમથી કડોદરા સુધીનો રસ્તો, રૂપિયા 1.40 કરોડના ખર્ચે પારડીથી વડોલી નવાગામ અણીતા રોડને જોડતો રસ્તો, રૂપિયા 1.60 કરોડના ખર્ચે ઉમરાછીથી કુડણ વગા થઈ બોલવને જોડતો રસ્તો, રૂપિયા 4 કરોડના ખર્ચે માસમા ઓરમા રોડ, રૂપિયા 1.32 કરોડના ખર્ચે ઈશનપોર એપ્રોચ રોડ, રૂપિયા 1.30 કરોડના ખર્ચે ચિનોદ એપ્રોચ રોડ, રૂપિયા 1.20 કરોડના ખર્ચે અને દેલાસા એપ્રોચ રૂપિયા 90 લાખના ખર્ચે, ઓલપાડ હાથીસા રૂપિયા 1.75 કરોડના ખર્ચે, પારડી ઝાંખરી કમરોલી અને રૂપિયા 70 લાખના ખર્ચે મીઠી એપ્રોચ રોડ તથા રૂપિયા 50 લાખના ખર્ચે અંભેતા એપ્રોચ રોડ, રૂપિયા 2.12 કરોડના ખર્ચે ઓરમા કાસલા વેલુક રોડ અને રૂપિયા 55 લાખના ખર્ચે પિંચરત ડભારી સુધી, રૂપિયા 2.50 કરોડના ખર્ચે અછારણ સિથાણ રોડ, જોઈ અટોદરા રસ્તો, રૂપિયા 50 લાખના ખર્ચે દેલાડ શિવાણ ભારુંડી ઓભલા કાછલ રસ્તો, રૂપિયા 1.35 કરોડના ખર્ચે સિથાણા કુંકણી મળી કુલ રૂપિયા 24.89 કરોડના રસ્તાના કામોનો સમાવેશ થાય છે.
કે ઘણું બધું વરસાદની અંદર પાણી આવે, પાણી પણ જમીનમાં ઉતરે એટલા માટે જળ સંચયના પણ આપણે કામો કરીએ છીએ. ઓલપાડની અંદર 10,000 જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામ કરવાના છે. અહીંયા બિલ્ડરો બેઠા છે, ડેવલપર બેઠા છે, એમને વિનંતી કે તમારી સોસાયટીની અંદર તમારા મકાનની ઉપર જે પાણી જે સોસાયટીના ગામની અંદર કેમ્પો થતા હોય ત્યાં જઈને તમે આ તમારા નામ પર ચેન્જ કરાવી લેજો. તો આ બધી સુવિધાઓ તમને મળતી રહેશે. આયુષ્માન ભારતનો કાર્ડ હોય તો એ કાર્ડ બટન નીકાળી લેજો. આવા તમામ નાના નાના કામ છે એ ગ્રામ પંચાયતની ઓફિસ.
વનમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના તમામ વિસ્તારોમાં જ્યાં નજર કરીએ ત્યાં વિકાસ કાર્યો નજરે પડે છે. રાજ્યમાં શહેરોની સાથે સાથે હવે ગ્રામ્ય વિસ્તારો પણ સર્વાંગી વિકાસથી સમૃદ્ધ બન્યા છે. ઓલપાડનો માસમા વિસ્તાર મિની સૌરાષ્ટ્ર તરીકે વિકસી રહ્યો છે. અહીં બિલ્ડરો દ્વારા ઓછી કિંમતે આધુનિક સુવિધાઓથી સજ્જ મકાનો બનાવવામાં આવી રહ્યા છે, જેના પરિણામે મોટી સંખ્યામાં મધ્યવર્ગીય પરિવારોએ આ વિસ્તારમાં વસવાટ કરવાનું પસંદ કર્યું છે.
ત્યારે વસ્તી વૃદ્ધિને અનુરૂપ વિકાસની વિવિધ માંગણીઓ પર ઊભી થઈ છે, જેને સરકાર દ્વારા યોગ્ય આયોજન સાથે પૂરી કરવામાં આવી રહી છે. આ વિસ્તારમાં વિકાસ સાથે પ્રાથમિક જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. રોડ રસ્તાઓની ટકાઉપણું જળવાઈ રહે તે માટે આરસીસી માર્ગોનું નિર્માણ કરવામાં આવશે. પીવાના પાણીની સમસ્યાનું કાયમી નિવારણ લાવવા માટે પણ વધુ સુવિધાઓ ઊભી.